હાલો, તો જો આજ છે તેરસ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા બ્લોગમાં. આજ છે તેરસ અને હમણાં અગિયારસના દીનું ચાલુ થાય ને કા પાણી રેડવા? બારસથી આ
બે અમાસ છે ને.
બે અમાસ છે ને, એટલે ઘણા આજ બારસ કરી. બારા ભોરા કહેવાય હું. તો જો મારી મમ્મી છે ને પાણી રેડે. કેટલા દી રેડવાનું હોય પાણી? કેટલા દી રેડવાનું હોય? હું કાગણી બોલે આગણી.
12, 13, 14 ને આમાં.
અમાસને દી જાણું ને.
ત્રણ દી બાયું રેડે ને એક દી જણું રેડે. હું આમ ઓલું પાંદડું કાઢતી હતી.
તુલસી પાણી.
આપણે ધોકડે છે અહીંયા.
અને જો આપણો પીપળો છે ને 5 વર્ષ ઉપરનો થઈ ગયો એટલે રેડાય એમ કહેતા હોય. અને અહીં ધોકડે છે જો પીપળાના થડમાં બધું અહીંયા ને છે કા.
કરજો પીપળું દેવ કબૂરી કરજો, રાખ દઉં પાછા રેડવા જોઈએ પાણી.
હા, હાલો.
આપણે રાખી દઉં સર સામાન.
હા, તો પાણી રેડાઈ ગયું અને જયદીપ ને જસ્મીન ને ગયા છે વાડીએ.
પાણી અંદર મૂકી દેજે, પાછા આ શેકલાવને દાણા નાખી દેજે એટલે બાકા મૂકી દે.
હા, કડવા ઝાડમાં બહુ થઈ ગયા ને ફૂદડી વાળાથી એ ઉપાડવા ગયા. જસ્મીન આગળ માલ બાંધવા આવીએ, તડકો થઈ ગયો બહુ જ. નીણ કઈ રીતે જો ખાઈ ગયા, આન નથી ભાવતું બહુ, આ બગાડે. બાકી બધા અહીં જો ખાઈ ગયા. અને બે ભેહું ચરવા ગઈ. આ ભેહું એમ હે ને ઓલી ચરવા નથી જતી, આના વિનાની ઈ ના જાય, એટલે એને બેયને બાંધવ્યું પડ્યું.
આ ઘડીક વાર તડકો ખવડાવવા દીધી, અખર અંદર વહી જાય.
હા, આને જાવા તા દીધી હતી પણ એકલી ના રહી હતી, પાછી બાંધી દીધી. અને તુફલાને જો તડકો લાગ્યો ને તે ખામણામાં સડી ગયો. અને અમારે શેરું નહીં તડકો તો લાગે, પણ તબેલામાં અટાણે જ બંધાય નહીં કા, પણ એનો મસલ છાંયો છે એટલે વાંધો ના આવે. જસ્મીનને પહાય ઓળખતોય નથી ગોગારો કોણ છે ઈએ. હવે બાંધવા માંડ જસ્મીન. કેટલા ઉપાડ્યા કડવા ઝાડવા? ખૂટે નહીં? ખૂટાડો તો ખૂટે, ખૂટાડો તો ખૂટે ને. હાલો, તો આપણે હવે મંડી રસોઈ કરવા, પછી બ્લોગ કન્ટિન્યુ કરીને કરવા. વળી તડકો થઈ ગયો ને મોડું થઈ જાય. અહીંયા આપણે આ ફૂલ ઝાડ વાવી દીધું, વાહે ને ઉપડી ગયું હતું, પવનને લીધે ભાંગી ગયું હતું, ત્રીજા અહીંયા વાવી દીધું.
હજી બધાય વાવવા વધારે પણ ઈ તગારામાં.
હા, આ હે ને હવે તગારામાં ને એમાં જે તૂટેલ તગારું કંઈક હોય ને એમાં વાવી દેવા, એટલે મસ્ત બધી કોર ફેલાય. અને જો ફૂલડી ઉઘડી ગુલાબી, આછો ગુલાબી કલરની ફૂલડી થાય, પર્પલ કલરનું ઝાડ હે. ઝાડ તડકો બહુ છે એટલે દેખાતી હોય કે ના દેખાતી હોય ઝાડ. આ ઓલે ના વિદેશી હેહમુરી હોય એવું લાગે નહીં કા મમ્મી? લીલા કલરની હોય હેહમુરી, ના થોડુંક ના ઓલું મેકઓવર કર્યું હોય હેહમુરીને એવું લાગે. ને જે આમાં આંબા ને બધું વાવ્યું, ગુલાબ તાવ કેટલાક લાગે ભગવાન જાણે. જો એ ઉગી ગયું, લાગી ગયું અસલ. એ લાલપુર હે ને 100 રૂપિયાનો રોપડો જડતો હતો, પણ અહીંથી આપણે હગા હે ને એને મોકલાવ્યું એટલે ફ્રીમાં થઈ ગયું.
શંકર દાદા ખીજા હે એમ જાતે
જે જે ભગવાન કરી લ્યો. શંકર દાદા, શ્રાવણ મહિનો છે અને અમાસ કેદી 2 દિન વાર હે ને, ઘી ગરમ કરી લેજો, અમાસની પૂજા ઉતરે ને લાડવા બનાવવા જો હે ને.
કીધું અને ઘર ઝારી
જો લો માલ પાહીમાં બાયણે પાવા પડે.
જરાક સાઈ
એ ગમે તઈ ના હોય. એ
રોકી ટંકોરી વગાડું પૈકી લાગવા આવી હતી.
ધૂપ દીવા થઈ ગયા પણ પાછી ગઈ જોઈ પાણી રેડ્યું ને પગે લાગવા. અને ઓલો જો વાં પાવા ગયો ભેહું ને, લાઇટ નથી અમારે અહીંયા આવી ગઈ પણ ત્યાંથી જ્યાં બોરમાંથી પાણી આવે ને ત્યાં લાઇટ નથી, તો બાયણે તરાવડું ભર્યું ને એમાં પાવા પડે. ગોપીને ચાંદલો કરો, રોટલી આપો, નકર ખીચ ચડે. જો ટબ ભાંગી નાખી મમ્મી, લઈ લે ને મને મારવા થોડે. જો મસ્તીની હે ને આવલી ઘૂઘરી અહીં
તું એકવાર સાહેબની મોટલી મારી સાય થઈ જાય જા.
બોદી બોદી વાગવા માંડી, નકર તો અસલ વાગતી. જાય તા ભૂરી એ પાણીમાં ગઈ. અટાણે તડકો બહુ છે ને એટલે પાણીમાં જાય જ. જો બંસી એ ગઈ પાણીમાં જઈને બેસી ગઈ, માલને મજા આવે અટાણે. જો જસ્મીન ભેહું પાય છે ને તળાવમાં પાવા લઈ જાય ને તે બધી બેસી જાય, એકાદો ધૂપકો માર લઈએ. જો મારી મમ્મીમાં ઊભી ભેહું ચરે ને એને લેવા જાય એટલે બંધાઈ જાય. હવે જો બેસી ગઈ. તડકો બહુ છે ને, વરસાદ એક ધારો પડ્યો ત્યાં હું પડ્યો ને ભાદરવા જેવો તડકો જોતા લોટે એને મજા આવી જાય. હવે પાણી જડાય એટલે ઘર જડાય. આપણે બારીમાંથી વિડીયો ઉતારી એટલે ઝૂમ કરીને ઉતારો. મારી મમ્મી એને ઉની કોટથી કાઢતી જાય, એને કરતા નીકળે એમ નથી. કાંકરા મારે જો જો ભાઈ એવી છે વાયડીની જોતા જાય. હું આ ગઈ ભેહું આગળ. મારી મમ્મી ના કેવાય મંડે થાવે એને એમ કે ક્યાંક વહી જાય તો મજા આવે પાણીમાં ઠેકડા મારે.
હાલો તો જો વાગી ગયા છે 5. જો મારી મમ્મી નીણ કરે છે. ઉતારવી જો ભારી કે નાખી દેહો?
ઉતારવી પડે જ ને, નાખી ઢોરે જાય ડૂસો.
અને જા બધાને નાખી દઈએ ને તો ખાઈ લઈએ.
5 વાગી ગયા ને, 5 વાગે બાર.
હા, આજ તો બે ભેહું ને બે પાડેડા જ ગયા હે સરવા, એટલે આ બધાને નાખવું જો હે. 5 વાગી ગયા, નાખી દઈએ ને તો પછી આમાં કંઈ નક્કી ના કહેવાય, વરસાદ અટાણ આવે એવું કંઈ હેતા નહીં વાતાવરણ જરાય, પણ કંઈ નક્કી ના કહેવાય. હે
દાવ દેજે તો ફટાફટ નાખ દો.
હા, જો આ હે ને જરવાય નહીં કંઈ, ડારો દીધી રીએ આ એક. અને ઓલી ભેં જો હાંજ હવાર છે ને તે એમાં કંઈક કંઈક વળી જાગરણ કરાવશે. ભારી ભરીને રાખી હતી ને તે ભારી કાયમ આવી ગયું, ભારી ભારી કાયમ આવી ગઈ કા
આ છે ને ખાઈ ચાલો અહીંયા કઈ પુગાવે
તઈ માથી સલો એમ ભરીને પૂગી તા અડધી બાધી,
મૂળ ઉપર લઈ આવીને બસ ગાય નાખાઈ દે.
અડધી બાધી પડે હતી. જો આમને નાખી દઈએ. મારા પપ્પા ગયા છે ગામમાં, જસ્મીન ગયો માલ ચારવા ને જયદીપને ગયા વાડીએ. બાકી કપાસ તા ફેલ થઈ ગયા. આ બે જ આતા જો હું છે
આમાં લોહરા
હે વાડીના લે લે ધક્કા મારે પાડીને નખોડિયા માર નહીં ક્યાંક ઓલી ઓ મારે હું તને ભૂરા
લોહરા બચાડી એને થુવા દે એલા.
ઓલી પણ માથે મોઢું રાખતી
ઉસકો બચાડી એને થુવા દે.
નખોડિયા ના મારજો ભૂરા. એ હલવાણો, એ હલવાણો. હા ના ઉતાર દે વાંકડી.
તું પીડ ઉતાર દીધી.
ટીલું ને કંઈક આફરો સડી ગયો તો કે પીડ ઉતાર દે, કઈ નથી સડ્યો આફરો.
ઉતરી ગયો. હટ તો એ ધરે.
હા એ સેજ એવી તીંગ તણાંગ જેવી.
ઓય હમણાં મને ખાવાના પોરમાં બીરા દીધી તાર પપ્પા કે નાખી
અને જો ખાણે હે ને મીંદડીને બચાને વેરી ફેરવી ફેરવીને માંડ માંડ બચાવ્યું મોટા સુધી, નકર ભીંજાઈ જાત. આપણે આવી જ ખબર ના હોય ને ઓછું લઈ થોડું. ઊભી થઈ ગઈ ને એને ખાવું છે.
ઓ એવું છે આવડી આરી ટાઈમ થઈ ગયો ને.
હા હા, એને અહીંયા ભૂખ લાગી હોય ને આપણે જો ના નાખીએ કે ખાણ ના દઈએ એટલે એની રાયડ જ બીજી જાતની હોય કા ખીજમાં ને ખીજમાં. અરે પા ભૂરો તો જો ક્યાંય જરવાતો નથી. જોઈ લે આ પાઇપ પાડ્યો વા
હા હવે ઈ પાછો માથા ઉપર આવે ને માર આ તો એમ જ થઈ જાય.
ખાવા માંડી હે. હું ડેટકી કામ હતી, એક ભાઈની કોમેન્ટ આવી હતી કમલેશભાઈની કે એનું નામ ચાંદની રાખો, ડેટકી નાખ્યો. પણ ઓલું શું કહેવાય, જીભ વરી ગઈ ને તે ધરાર કહેવાય છે.
એમાં તું મારે પાડી ના હે
આની હે ને કંઈક બીજું નામ રાખ્યું તું. શું રાખ્યું તું? ચિંટુ. ચિંટુ નહીં, બીજું કંઈક રાખ્યું.
ના એ તો ટીંકુ હે ને અમને કા પાડી માર પાડીનું.
ટિંકુ. આ જો ચિંટુ નહીં ટિંકુ.
એ તો કહું
પણ મારથી ધરાર એમ જ કહેવાય જાય. ઓલો અહીંયા ધ્યાન રાખવા બેઠો લાગે, કોઈ લઈ ના જાય નહીં. એમાં ભૂરો જવો હોય તો તગારા આગળ બેઠો જાય ધ્યાન રાખવા. હાલો તો જાય જ વ્યારૂમ બનાવ્યા છે ભરેલા મરચાં અને આ છે ગ્રેવી. ગ્રેવી ગમે એટલી પાતળી કરીને તો ઘાટી થઈ જાય. કોઈને નાખવી હે ને વધારે તો નાખીએ, નકર જસ્મીનને ને જયદીપને મરચાં ના ભાવે, એટલે એને હાટું સ્પેશિયલ બનાવીને આ અમારે બધા હાટું જો મરચાં બનાવ્યા. આમાં ચવાણું ને ખારા બી ને બધું નાખીને બનાવ્યું. ખારી સિંગ, ચવાણું, ચણાનો લોટ શેકેલો અને બસ ચટણી, મીઠું, હળદર ને ગરમ મસાલો, ધાણા જીરું અને લીંબુ અને ખાંડ એ બધું નાખીને બનાવ્યા. પહેલી વાર બનાવ્યા મેં, શીખવા હતા કીધું ના, પણ આજ ટાઈમ જડી ગયો હતી હું બનાવ નાખીને. મરચાં એમાં અસલ હતા જ, એટલે મેળ આવી ગયો, ને ઝીણા મરચાં હોય ને તો વળી મેળ ના આવે. આ મોટા મોટા મરચાં હોય ને તો અસલ થાય. તો આપણે ટ્રાય કરી, બધા ચાખે ને ત્યાં ખબર પડે ખારા મોરા કેવાક છે, ભાવે કે નહીં. તો પાછી આપણે બીજી વાર બનાવીએ. દેખીને તો એમ લાગે છે કે મજા આવી ખાવાની, પછી કોણ જાણે હવે. જો આવા છે.
ધુવાડા કાઢી નાખી એવા તીખા કે તો?
ના ના, તીખા ના હોય, ચટણી નાખી એમ તમે.
એમ તો બી કાઢી નાખે ને.
આ મોરા હોય. જો ફીણ થાય, ફીણ આ લોટ નાખીને એટલે થાય જ. તો હાલો હવે આપણે મંડી બનાવવા રોટલા અને પછી વ્યારું દઈ દઈ મરચાં, દૂધ અને રોટલા.